હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું instant live dhokla, જે 15થી 20 જ મિનિટમાં બની જાય છે. તો ના ખીરું પલાળવાની ઝંઝટ વગર આપણે આ dhokla બનાવવાના છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 1 કપ બેસન લેવાનું છે. તો અહીં આગળ બેસન, અહીં આગળ આપણે જે નોર્મલ ઘરમાં બેસન હોય એ જ લેવાનું છે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનો છે 1/4 કપ જેટલો રવો. તો બસ એની અંદર ઉમેરી દેવાનો છે. ત્યાર પછી અહીં આગળ ચોખાનો લોટ લેવાનો છે, એ પણ અહીં આગળ મેં અડધા કપ જેટલો લીધો છે. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે. ત્યાર પછી અહીં આગળ દહીં ઉમેરવાનું છે, જે અડધા કપ જેટલું દહીં લીધું છે. તો બધું અહીં આગળ ઉમેરી દઈશું. દહીંની જગ્યાએ તમે છાશનો ઉપયોગ કરી શકો છો. તો બસ દહીં ઉમેર્યા ગયા પછી એ જ કપના માપથી તમારે પાણી ઉમેરવાનું છે, અડધા કપ જેટલું. પછી જેમ જરૂર પડશે એમ આપણે પાણી ઉમેરવાનું છે. તો પહેલાં અડધા કપ જેટલું પાણી નાખી અને મિક્સ કરવાનું છે. તો બસ આ જ રીતે સતત તમારે હલાવતું રહેવાનું છે, જેથી ખીરાની અંદર કોઈ પણ જાતના લમ્સ ના રહે. પછી જરૂર પડે તો પાછું આપણે આગળ અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે. નોર્મલ આપણે જે રીતે ઢોકળાનું ખીરું બનાવીએ છીએ બસ એ જ રીતનું ખીરું થવું જોઈએ. તો અહીંયા આગળ એકદમ પરફેક્ટ રીતે મેં એને ફેંટી લીધું છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો, તો એકદમ સરસ આ ફેંટાઈ ગયું છે. તો બસ આ જ રીતનું તમારે કોઈ પણ જાતના લમ્સ રહેવા નથી દેવાના. એકદમ સરસ સ્મૂથ ટેક્સચર આવે ત્યાં સુધી એને ફેંટવાનું. ત્યાર પછી 10 મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે. 10 મિનિટ થઈ ગઈ છે, તો ઢોકળાનું જે ખીરું છે તે સેટ થઈ ગયું છે. હવે એની અંદર આપણે અડધી ચમચી હળદર એડ કરવાની છે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાની છે ચપટી હિંગ. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનું છે મીઠું સ્વાદ પ્રમાણે. અને હવે ફરીથી એકવાર સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, જે આપણા live dhokla હોય એનો થોડો પીળો કલર હોય એટલા માટે આપણે હળદર ઉમેરી છે. પછી તમને એવું લાગે કે ખીરામાં થોડુંક જાડું છે તો તમારે 1થી 2 ચમચી જેટલું પાણી આ ટાઈમે ઉમેરી દેવાનું છે. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું આપણું આ ખીરું તૈયાર થઈ ગયું છે. ત્યાં સુધીમાં આપણે જે ઢોકળાની થાળીને છે ને તેલથી ગ્રીસ કરી લેવાનું છે. સ્ટીમરને પણ ગરમ કરવા મૂકી દેવાનું છે. 1 ચમચી અહીંયા આગળ આપણે સિંગ તેલ ઉમેરવાનું છે અને ત્યારે જ હવે આપણે ઈનો ઉમેરવાના છે 1 ચમચી જેટલો, જે ફ્લેવર વગરનો આવે તે ઉમેરવાનો છે. એની અંદર આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને બસ હવે આપણે એક જ દિશામાં એને ફેંટવાનું છે 1 મિનિટ જેવું. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, એકદમ સરખી રીતે આપણું જે બેટર છે તે ફ્લફી થઈ જશે. સ્ટીમરને ગરમ રાખવાનું છે. આ રીતે ફ્લફી આપણું ટેક્સચર આવી જશે ખીરાનું, એટલે 2 થાળીમાં તમારે ટ્રાન્સફર કરી લેવાનું છે. તો આ રીતની તમારે કન્સિસ્ટન્સી રાખવાની છે, બહુ થીક નથી રાખવાનું. તો આ રીતે એકદમ સરસ સ્પ્રેડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો બંને થાળીને આપણે ઇક્વલી સ્પ્રેડ કરી લીધું છે. તો હવે અહીંયા આગળ સ્ટીમર પણ એકદમ સરખી રીતે ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે પ્લેટ આપણે મૂકી દેવાની છે.
ત્યાર પછી ઉપરથી તમારે લાલ મરચું છાંટી લેવાનું છે. બંને થાળીમાં એક સરખી રીતે લાલ મરચું હું છાંટી લઈશ અને એને 10 મિનિટ જેવું સ્ટીમ થવા દઈશ. તો ગેસની આંચ અહીંયા આગળ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવીશું. 10થી 12 લસણની કળી એડ કરવાની છે ખલદસ્તામાં. મીઠું એડ કરી દેવાનું છે અડધી ચમચી જેટલું અને તીખું મરચું 1 ચમચી જેટલું એડ કરી દેવાનું છે અને ક્રશ કરી લેવાનું છે. તો બસ આ રીતે તમારે ખલદસ્તાની મદદથી તમારે આ રીતે વાટી લેવાની છે ચટણી. તો અહીં આગળ લસણ એકદમ સરખી રીતે વટાઈ ગયું છે. તો હવે આપણે એને તેલ મૂકીને શેકી લેવાનું છે. તો એક કઢાઈની અંદર સિંગ તેલ ઉમેરવાનું છે 2 ચમચી જેટલું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે લસણની ચટણી ખાંડીને રાખેલી છે તે બધી જ આની અંદર ઉમેરી અને એને શેકાવા દેવાનું છે 1 મિનિટ જેવું. તો એકદમ સરખી રીતે લસણનું મરચું જે છે શેકાઈ જાય એટલે આની અંદર હવે સરખી રીતે આપણે મિક્સ કરી અને કુમઠી એટલે કે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે 2 ચમચી જેટલું, 1 ચમચી ધાણા જીરું અને થોડુંક મીઠું એડ કરવાનું છે, કેમ કે આપણે પાણી એડ કરવાના છે. બધું મિક્સ કરી લઈશું એટલે આપણી ચટણી સરખી રીતે મિક્સ થઈ ગઈ છે મસાલા સાથે. તો બસ હવે લાસ્ટમાં તમારે થોડુંક પાણી અને 1 ચમચા જેટલું દહીં ઉમેરવાનું છે, જેથી ચટણીનો ટેસ્ટ એકદમ સરખો આવે. દહીં નાખીને હું સરખી રીતે પહેલાં મિક્સ કરી લઈશ અને થોડુંક ફરીથી પાણી એડ કરી દઈશ. તો હવે આપણે 1થી 2 મિનિટ જેવું એને ઉકાળવાનું છે એટલે આપણી આ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો બસ લસણની આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા આગળ આ બાજુ આપણા dhokla પણ સ્ટીમરમાંથી આપણે કાઢી લેવાના છે, એટલે કે ઇન્સ્ટન્ટ ખાટા dhokla live તૈયાર થઈ ગયા છે. તો ગેસને બંધ કરી લઈશું અને હવે એને 2 મિનિટ જેવું આ રીતે જ રાખીશું અને પછી કટ કરીશું. તો ઉપરથી તમારે સિંગતેલ લગાવી દેવાનું છે. આ dhokla સિંગતેલ વગર ખાવાની મજા નહીં આવે, એટલે તમારે સિંગતેલ લગાડી કટ કરી અને ગરમા ગરમ તમે આ ઢોકળાને સર્વ કરવાના છે લસણની ચટણી અને સિંગતેલ સાથે. પછી તમારે ઢોકળાને તમારા મનપસંદ શેપમાં કટ કરી લેવાના છે. આ dhokla ગરમ ગરમ જ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમારે સિંગતેલ અને ચટણી સાથે તમારે સર્વ કરવાના છે. તો ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી. રેસીપી સારી લાગી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો અને હા, Gujarati Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.